સિહોર બ્રહ્મકુંડ ખાતે કારતક વદ અમાસને લઈને અધિકારીઓ, પદાધિકારીઓ અને સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપમાલા યોજાઈ.
હું ભાવનગરથી આવું છું, અનિતાબેન જીતેન્દ્રભાઈ દવે. દર વર્ષે આજ 35 વર્ષથી નવનાથના દર્શન કરવા આવું છું. દર શ્રાવણ મહિનામાં વર્ષમાં 2થી 3 વાર આવી જાઉં છું. આ વખતે શ્રાવણ મહિનામાં નથી આવી એટલે દિવાળી પછી તરત આવી છું. નવનાથ મંદિરે આવતા આવતા અત્યારે હું કામનાથ મહાદેવ મંદિરે આવી અને ત્યાંથી બ્રહ્મકુંડના દર્શન કર્યા અને બ્રહ્મકુંડના દર્શન કરીને ધન્યતા અનુભવું છું. અને બધા સિહોરીવાસી, ભાવનગરવાસીને બધાને કહું છું, બ્રહ્મકુંડના દર્શન કરવાથી તમને મનની ખૂબ જ શાંતિ મળશે અને કામનાથ મહાદેવ તમારી બધી કામના પૂર્ણ કરશે. ઓમ નમઃ શિવાય, જય ભોલેનાથ.
બોલો, નહીં તો હર હર મહાદેવ બોલો. હા, યસ.
નવનાથ મહાદેવની, કામનાથ દાદાની, સામુદ્રી માત કી જય. અપને અપને ગુરુદેવ કી.
બોલો હર હર મહાદેવ કી જય. હાથ ઉપર કરો. ઓકે, બધા તાળી પાડો યાર.
ઉપર, હા બોલો.
બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધસ્વ ગુરુશ્વ શુક્ર શનિરાહુ કેતૌ સર્વે ગ્રહ શાંતિકરા ભવન્તુ ભવન્તુ ભવન્તુ.
કામનાથ દાદાની.
એમાં કટકો પાડીને કરો.
ઓમ સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત. ઓમ શાંતિઃ શાંતિઃ શાંતિઃ. આજરોજ દર અમાસની માફક આજે કાર્તિક વદ અમાસના દિવસે બ્રહ્મકુંડ તીર્થના સાનિધ્યની અંદર જે કોઈ અકસ્માતથી આકસ્મિક રીતના જે કોઈના વડીલો મરણ પામ્યા હોય અથવા મૃત્યુ પામ્યા હોય એવા અસદગત આત્માને સદગતિ માટે આજ રોજ દીપમાળાનું પ્રાગટ્ય કર્યું છે. સાથે સાથે સર્વનું આયુષ્ય, તેજ, કલ્યાણ થાય એવી બ્રાહ્મણ દેવતાઓની સાથે પ્રાર્થના છે. બ્રાહ્મણ દેવતાઓ પણ આ દીપમાળામાં ભાગ લીધેલ છે અને દીપમાળા જે આપણને બધું શુભ કરવા માટેનું દીપ પ્રાગટ્ય, દીપાવલી જે છે એ દીપ પ્રાગટ્ય આપણા શાસ્ત્રમાં દીપનું મહત્ત્વ વધારે છે. એટલે દીપમાળાથી આ જે કાંઈ દુઃખ છે દૂર થાય, બધાને શાંતિ થાય, જે આત્માઓ છે એને શાંતિ થાય, એની માટે આ બ્રહ્મકુંડ તીર્થના સાનિધ્યની અંદર આજે દીપમાળાનું પ્રાગટ્ય થયું. એમાં સર્વ ભાવિક ભક્તો, અમાસ મંડળના ભાવિક ભક્તો, જેના નિમિત્તને આ દીપમાળા છે, જેને આ દીપમાળા કરાવી છે એવા યજમાનશ્રી તથા કર્મકાંડી ભૂદેવો, સિહોર કર્મકાંડી ભૂદેવો તથા આપના સિહોરના પીઆઈ શ્રી, એમને આ દીપમાળામાં ભાગ લઈને આ બ્રહ્મકુંડ તીર્થની અંદર પધાર્યા એ બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. ઓમ નમઃ પાર્વતી પતયે.
પાર્વતી પતે હર હર મહાદેવ.
બસ બસ.
સદગુરુદેવ મહારાજ કી જય. નમામિ સદગુરુદેવાય સર્વકલ્યાણકારકમ આનંદમ પ્રતિપાદાય દેવતાનામ કીર્તિવર્ધનમ. પરમાત્માની કૃપાથી આજ કારતક વદ અમાસને સાંજે બ્રહ્મકુંડ જેવા પવિત્ર સ્થળમાં પિતૃનું તર્પણ, અકાળ મૃત્યુ, સ્વયં મૃત્યુ, અન્ય પ્રકારની કોઈ પણ જાતની એક્સિડન્ટથી મૃત્યુ થયો હોય તો એને આપણે બધાને પિતૃના સંરક્ષણમાં ગણીએ, પિતૃલોકમાં બધા પધાર્યા છે એવું ગણીએ. પણ આપણા પિતૃ હંમેશા માટે એની સંતાનો પાસેથી પોતાના મોક્ષ માટે માંગણી કરતા હોય કે અમારી પાછળ પુણ્યકર્મ કરો, અમારી પાછળ અમારા તર્પણ કરો. અમે તમને જીવનભર બાળકોને અમે જીવનભર તમને નાનાથી મોટા કર્યા, તમને તૈયાર કરી સંસ્કાર આપ્યા, ભારતીય સંસ્કૃતિના ઘૂંટડા પાવ્યા. એના પછી તમને જ્યારે સંસારના સન્માર્ગે ચાલતા કર્યા પછી અમારું દેહ છૂટ્યું, એ કોઈ પણ કારણથી છૂટ્યું હોય પણ એનું મોક્ષ કરવાનું એની સંતાનોનું આપણું બધાનું ફરજ છે. પરીક્ષિત મહારાજાએ પણ પોતાના મોક્ષ માટે નહીં પણ એના જે પિતૃ હતા એ પિતૃ સહિત પોતાના મોક્ષ માટે એને ભાગવત કથા એના પરમ પૂજ્ય સદગુરુ એને ગંગાના કાંઠે સુનાવી સંભળાવી અને પછી એનું જ્યારે ઉપકાર દ્વારા એના પુણ્ય ભાગ જાગૃત કરી અને એના બધા પિતૃના તર્પણ માટે જ્યારે એના ગુરુ મહારાજે બધાને આશીર્વાદ આપ્યા તો એમ કહે છે કે આકાશમંડળમાંથી હજારો હાથ નીચે આવ્યા, બાપજી મારો મોક્ષ કરો, બાપજી મારો મોક્ષ કરો, બાપજી મારો મોક્ષ કરો, બાપજી મારો મોક્ષ કરો. સુખદેવ મામુને પૂછ્યું, હે પિતૃગણો, આટલા બધા તમે આકાશમંડળમાંથી હાથ નીચે કરો છો ને મારો કરો, મારો મોક્ષ કરો, મને પિંડ આપો, મને પિંડ આપો, તો અત્યાર સુધી તમારો થયો શું? કોઈ તમારો ઉપકાર, કોઈ તમારો ઉદ્ધાર, કોઈ તમારું તર્પણ કર્યું જ નથી. આ તો મોટી પરંપરા છે પાંડવંશની. કે મહારાજ, પાંડવંશની પરંપરા તો મોટી છે, પણ અમે પિતૃઓને તો કોઈ યોગ્ય ભાગશાળી હોય, સંસ્કારી સંતાન હોય, ધર્મ કર્મમાં પોતાનું જીવન જેને સમર્પિત કર્યો હોય અને પુણ્યભાગી હોય, પ્રાણી માત્રના હિતચિંતન માટે જેને પોતાનું જીવન ગાળ્યો હોય, એવો કોક મોક્ષદાયી પુણ્યશાળી એવી સંતાન હોય તો એના હાથના પિંડ અમને પોગે, બાકી અમારા પિતૃલોક સુધી પિંડો પોગતા નથી, પાછા પડે છે. એટલે આપ કૃપા કરીને એને એ યોગ્ય બનાવ્યો છે, તો આપ કૃપા કરી અમારા બધાનો મોક્ષ કરવા માટે આપ એને અદ્ભુત જ્ઞાન, અદ્ભુત એને સિદ્ધિ અને અદ્ભુત એને પ્રેરણા આપી છે. એના પ્રત્યે હે ગુરુ મહારાજ આપના ચરણોમાં વારંવાર નમસ્કાર કરીએ છીએ. એમ આપણે પણ અનિલભાઈ દ્વારા ઊભો કરેલો તમારા મારા બધાના બુઝુર્ગો, આપણા પિતૃઓના હિતચિંતન માટે, એના ઉદ્ધાર માટે આજે આજની અમાવસ્યાનું આયોજન એને સમર્પિત કર્યું છે. પરમાત્મા દયા કરીને એ સમર્પણ ભાવને આ પિતૃના તર્પણ માટે, આ પિતૃની મોક્ષ કળા માટે, આ પિતૃને પોતાના પરમધામ જવા માટે એ જે મોક્ષનો માર્ગ અપનાવ્યો છે, એ મોક્ષ માર્ગ પર એ પિતૃઓને પ્રાર્થના કરીએ છીએ કે હે પિતૃગણો, કોઈ પણ લાભ લાલચ વિના, કોઈ પણ મનની ઉત્કંઠા વિના, પ્રાણી માત્રના હિતચિંતનવાળા ભાવથી અમે તમારા બધાનું ભલું કરવા માટે, તમને પિતૃલોકમાંથી સ્વર્ગલોકમાં લઈ જવા માટે અમે પ્રાર્થના કરીએ છીએ. અમારા આ સુધીના કરેલા ભજનના, આ સુધી કરેલા પરોપકારના, આ સુધી કરેલા બધા પુણ્યકર્મો તમને અર્પણ કરીએ છીએ. તમારો બધાનું મોક્ષ થાય અને તમારા મોક્ષ માર્ગીઓના આશીર્વાદ અમને મળે, અમે ફળીએ ફૂલીએ અને આવા નવા ધર્મ કાર્યો કરતા રહીએ, બ્રહ્મકુંડના કાંઠે ચક્કર મારતા રહીએ. અહીંયા ઘણી શક્તિઓ બ્રહ્મકુંડના કાંઠે રિદ્ધિ સિદ્ધિઓ અહીંયા કાયમ માટે પરિક્રમા કરતા હોય છે, કારણ કે ઘણા સિદ્ધ પુરુષો અહીંયા ભજન કરી ગયા છે. એના ભજનના પ્રતાપથી અત્યારે અણુ પરમાણુ બધા જ્ઞાન, વૈરાગ, શીલ, સંતોષવાળા છે. એમાં અમે પલળવા માટે આવીએ છીએ, અમારા સત્સંગીઓને બોલાવીએ છીએ, પ્રજા આવીને પોતે પલળે છે. એ જ્ઞાનમાં વૈરાગમાં જે મહાપુરુષો ભજન કરી ગયા એના ભજનના પ્રતાપથી આ પિતૃનું તર્પણ થાય, પિતૃનો મોક્ષ થાય, એને મોક્ષ માર્ગ મળે, એ ભાવથી અમે આયોજન પૂર્ણ કર્યું છે. એને સમર્પિત થાય. બોલે સદગુરુદેવ મહારાજ કી જય.
કી જય.